નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે કોસ્ટલ બેલ્ટમાં ધોધમાર વરસાદ. રાજુલા જાફરાબાદ પંથકમાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ ખાબક્યો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને લઈ મેન બજારમાં વરસાદી પાણી ભરાયા. રાજુલાના હિંડોરણા, છતડિયા, પીપાવાવ, કોવાયા, લોટપુર, ભેરાઈ, રામપરા, ડુંગર સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પસરી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.